વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 11 વિષય છે આપણો ગુજરાતી, એની અંદર જે તમારી વાર્ષિક પરીક્ષા 2025 છે એનું વેરી મોસ્ટ આઈએમપી મોડલ પેપરનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે ધોરણ 11ના બીજા વિષયના પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અમારી ચેનલ ઉપર આવશે, જે તમને પરીક્ષાની અંદર 100% ફાયદો કરાવરાવશે. જોઈશું ધોરણ 11 ગુજરાતી, કુલ ગુણ 50 નહીં પણ કુલ ગુણ છે આપણા 80 વાર્ષિક પરીક્ષાના. વિભાગ એ જે જોઈએ પદ વિભાગ એ મિત્રો 16 માર્ક્સનો છે. એમાં જોઈએ કે નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં જવાબ આપો. એમાં છે સૌપ્રથમ કે એમ ઉગાર્યો ચંદ્રહાસ કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો. તો એમ ઉગાર્યો ચંદ્રહાસ કૃતિનો સાહિત્ય પ્રકાર છે આખ્યાનખંડ. બીજો, સહી નથી ગઝલકારનું નામ જણાવો. તો સહી નથી ગઝલકારનું નામ જલન માત્રી છે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જો તમે હજી સુધી ના જોડાણા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તે ગ્રુપની લિંક આપેલ હશે, એ ગ્રુપની અંદર પણ તમે અચૂકથી જોઈન થઈ જજો. ત્રીજો છે કે ચક્રવાક મિથુન કાવ્યના કવિનું નામ જણાવો. તો ચક્રવાક મિથુન કાવ્યના કવિનું નામ છે કાંત. કવિનું ઉપનામ જણાવવાનું છે, ઉપનામ હતું મિત્રો એમનું કાંત. અને ધોરણ 11ના બીજા વિષયના પણ મોડલ પેપર મૂકેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને જે પ્લેલિસ્ટ આપેલું છે ત્યાં તમને જોવા મળી જશે. નેક્સ્ટ હવે આગળ વધીશું કે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો જોઈએ એમાં છે કે નાયિકાને ચાંદલિયો કેવો લાગે છે? તો મિત્રો એમાં આવશે કે નાયિકાને ચાંદલિયો જે છે એ મિત્રો સૂરજ જેવો લાગે છે. નેક્સ્ટ હવે આગળ વધીશું તો આગળ છે પાંચમો કે નાયિકે શેના વડે શ્રીરામના પરણ પખાડ્યા? તો જે નાયક હતો એને મિત્રો ગંગાજળ વડે શ્રીરામના ચરણ પખાડ્યા હતા, એટલે કે ધોયા હતા. નેક્સ્ટ છઠ્ઠો કે ફળીનું ઝાડવું ક્યાં જવાની વાત કરે છે? તો મિત્રો ફળીનું જે ઝાડવું છે એ મિત્રો જંગલમાં જવાની વાત કરે છે. તમને એક વાક્યમાં પૂછાય તો પણ તમે જવાબ આપી શકો છે કે નીચે આપેલ પ્રશ્નનો એક વાક્યમાં જવાબ આપો. એમાં છે કે વિષયાએ વિષ્ણુ વિષયા કેવી રીતે કર્યું? તો વિષયાએ એક નેત્રમાંથી કાજળ અને બીજા નેત્રમાંથી જળ લઈ તણખલા વડે વિષમાંથી યા ઉમેરી વિષ્ણુ વિષયા કર્યું. આઠમો છે કે કોની અનુભવરૂપી પાંખ આકાશમાં વિહરે છે? તો એમાં મિત્રો આવશે કે જ્ઞાનીજનોની અનુભવરૂપી પાંખ જે છે એ મિત્રો આકાશમાં વિહરે છે. નેક્સ્ટ હવે આગળ વધીશું આપણે વિડીયોમાં.
વિડીયોને વિદ્યાર્થી મિત્રો લાઇક ના કર્યો હોય તો લાઇક કરી દેજો. આગળ છે નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર આપો, તે જોઈ લઈએ આપણે. તો જોઈ શકો છો કે પ્રથમ છે કે નાઈકે સો વાંધો ઉઠાવ્યો, તો એનો પણ નીચે જવાબ આપેલો છે. તમે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબ વાંચી શકો છો. અને મિત્રો તમારે ધોરણ 11નું ગુજરાતીનું પેપર ક્યારે છે એ પણ કમેન્ટ કરજો. દસમો છે કે કવિ કોનો ભાગ જુદો કાઢવાનું ચૂકી ગયા, શા માટે? તો એના પણ નીચે જવાબ આપેલ છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોનો જવાબ વાંચી લેવાનો છે. નેક્સ્ટ આગળ જોઈશું, મોટા પ્રશ્ન છે, સવિસ્તર ઉત્તર આપો. એમાં છે કે ચંદ્રહાસનું પાત્રાલેખન કરો સૌપ્રથમ તો. પછી તમને એક અથવામાં બીજો પ્રશ્ન પૂછેલો હશે, તમારે બેમાંથી જે પ્રશ્નનો જવાબ તમને આવડતો હોય એ લખવાનું છે. તો અથવાવાળો છે કે ચક્રવાક મિથુન ખંડકાવ્યના અંત વિશે આપણે લખવાનું છે. તો અહીંયા આપણો વિભાગ એ પૂરો થાય છે. હવે આપણે વિભાગ બી તરફ આગળ વધીશું. વિભાગ બી જે છે એ મિત્રો ગદ્ય વિભાગ છે, એ પણ 16 માર્ક્સનો છે. એમાં સૌપ્રથમ એક વાક્યમાં જવાબ આપો. એમાં સૌપ્રથમ કે જીભ કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો. તો જીભ કૃતિનો સાહિત્ય પ્રકાર હાસ્ય નિબંધ છે. તો મિત્રો તમારે જે તમારી પાઠ્યપુસ્તક છે એની અનુક્રમ મણિકાની અંદર સાહિત્ય પ્રકાર, લેખક અથવા કવિનું નામ, તેમનું ઉપનામ યાદ કરી લેવાનું છે. 13મો છે કે બુરાઈના દ્વાર પરથી કૃતિના લેખકનું નામ જણાવો. તો બુરાઈના દ્વાર પરથી કૃતિના લેખકનું નામ છે ઝવેરચંદ મેઘાણી. 14મો, વાત એક શાપની કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો. તો વાત એક શાપની કૃતિનો સાહિત્ય પ્રકાર છે નવલિકા. નેક્સ્ટ આગળ જઈશું કે નીચે આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાના છે. એમાં છે કે અલી ડોસાને એ જગ્યાએ બેસવાનો કેટલો અભ્યાસ હતો? તો આવશે 5 વર્ષનો. નેક્સ્ટ 16મો કે અમૃતાને સૌ શું કહીને બોલાવતા? તો અમૃતાને સૌ અમુ કહીને બોલાવતા હતા. 17મો છે કે રમણીકલાલ શાનો વ્યવસાય કરતા હતા? તો રમણીકલાલ જે હતા એ મિત્રો પોતે ફોરેસ્ટ ઓફિસર હતા. નેક્સ્ટ નીચેના પ્રશ્નના એક વાક્યમાં જવાબ આપો. એમાં છે કે વિક્રમ ચારિત્રમાં જયશંકરે કોની ભૂમિકા ભજવી છે? તો વિક્રમ ચારિત્રમાં જયશંકરે રંભા દૂધવાળીની ભૂમિકા ભજવી છે. આગળ છે કે જીભ દ્વારા કયા બે મોટા કાર્યો થાય છે? તો જીભ દ્વારા બોલવાનું અને સ્વાદ ચાખવાનું એમ બે મોટા કાર્યો થાય છે. આગળ છે 2-3 વાક્યમાં ઉત્તર લખો. એમાં છે કે અલી ડોસો હોશિયાર શિકારી હતો તેમ શા પરથી કહી શકાય? એનો આપણે જવાબ આપવાનો છે. સંપૂર્ણ સંપૂર્ણ જવાબ નીચે લખેલ છે, તમારે વિડીયો સ્ટોપ કરીને વાંચી લેવાનો છે. આગળ જઈશું. આગળ છે કે કેકા શાસ્ત્રીમાં પુષ્ટિ ભક્તિ અને પુષ્ટિ જ્ઞાન સી રીતે સુદૃઢ બન્યા હતા, એના વિશે આપણે નોંધ લખવાની છે. તો એનો જવાબ પણ નીચે સંપૂર્ણ આપેલો છે, તમે જોઈ શકો છો. આગળ જોઈશું કે નીચેના પ્રશ્નના સવિસ્તર ઉત્તર આપો. એમાં છે કે અમૃતાનું પાત્રલેખન કરો. આ મિત્રો ઘણીવાર પરીક્ષાની અંદર પૂછાય છે, ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. જોઈ શકો છો અમૃતાનું પાત્રલેખન. એ પાઠમાં તમે અમૃતા વિશે જે કંઈ જાણતા હોય એ તમારે લખવાનું છે.
નેક્સ્ટ એના અથવામાં પૂછેલો હશે એ જોઈએ કે રેફરન્સ બુક લઘુકથામાં પ્રગટતું બાનું રેખાચિત્ર આપણે આલેખવાનું છે. તો એનો પણ નીચે સંપૂર્ણ જવાબ આપેલ છે, એ પણ તમે જોઈ શકો છો. નેક્સ્ટ વિભાગ સી, જે આપણો વ્યાકરણ વિભાગ છે, એ જોઈએ કે સમાનાર્થી શબ્દ શોધીને લખો. તો મિત્રો, તમને પરીક્ષાની અંદર આવી રીતે નહીં પૂછાય, પણ મિત્રો ત્રણ કોલમ આપેલી હશે, એમાંથી તમારે શબ્દો જોડીને લખવાના હશે અને જવાબ આવી રીતે લખવાનો છે. તો જોઈએ એમાં તળે તો નીચે અને અંદર, અચરજ તો વિસ્મય અને નવાઈ, ટેકો તો આધારને સમર્થન, કાષ્ઠ તો લાકડા અને બળતણ, હુકમ તો આજ્ઞા અને ફરમાન. નેક્સ્ટ જોઈએ કે રેખાંકિત શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ શોધીને વાક્યનો અર્થ ન બદલાય એ રીતે લખવાનો છે, કોઈ પણ ચાર, એના છે 2 માર્ક્સ. એમાં છે કે તમારી વાત કદાચ ખોટી નહીં હોય, ખોટી છે એ સુધારવાનું છે, તો તમારી વાત કદાચ સાચી હોય. 19મો, વિષયાને માટે વિષ લખાય, તો વિષયાને માટે અમૃત ન લખાય. 30મો, ખરો સવાલ દ્રષ્ટિનો છે, તો ખરો સવાલ દ્રષ્ટિનો નથી. 31મો, હું ધિક્કારું છું, તો આવશે હું સ્વીકાર કરતો નથી. 32મો, અલી હોશિયાર શિકારી હતો, તો અલી મૂર્ખ શિકારી નતો, અથવા એવું પણ લખી શકો કે અલી ઠોઠ શિકારી ન હતો. આગળ જોઈશું શબ્દ સમૂહ માટે એક શબ્દ જે આપેલા હશે એમાંથી કોઈ પણ ચાર આપણે લખવાના છે. ખેતર કે ગામની હદ, તો એને સીમ કહેવામાં આવે છે. વિશિષ્ટ રીતે વાળ ઓળાવા પાટિયા. સોમવલ્લીમાંથી કાઢેલો રસ, તો આવશે સોમરસ. મામાનું ઘર, તો આવશે મોહાળ. જેનો કોઈ શત્રુ નથી તે, તો આવશે અજાત શત્રુ. નેક્સ્ટ તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ બે આપેલા હશે, એનો 1 માર્ક્સ છે. ગીની તો આવશે સોનાનો સિક્કો, ઓવારો તો થશે કિનારો. પછી છે જોડણી સુધારો, એમાં પણ બે આપેલી હશે, જોઈ શકો છો, અનુકુંભી અને પરિચિત. નેક્સ્ટ આગળ વધીશું કે આપેલ શબ્દનો અર્થભેદ. તો રવિ તો સૂર્ય અને બીજો રવિ તો જે મિત્રો ખેતરનો પાક હોય છે, રવિ પાક, ખરીફ પાક તમે જાણતા હશો. શોખ તો થશે રસ ને બીજો શોખ તો મિત્રો થશે દુઃખ અને વેદના. રૂઢિપ્રયોગનો અર્થ આપવાનો છે, તમને ત્રણ આપેલા છે, એમાંથી કોઈ પણ બેના તમારે જવાબ આપવાના છે. તો અહીંયા અર્થ આપેલા છે, વાક્ય પ્રયોગ તમારે જાતે રીતે બનાવવાનું છે. મજા મારી જવી તો આનંદ ન રહેવો, રસ્તો કાઢવો, ઉપાય શોધવો. નેક્સ્ટ છે કે નીચે દર્શાવેલ સૂચના મુજબ કોઈ પણ પાંચના ઉત્તર લખવાના છે. તમને અલગ અલગ વાક્ય આપેલા છે અને કૌંસમાં સૂચના દર્શાવેલી છે કે આ વાક્યનું તમારે સંયોજક શોધવાનું છે, પરિવર્તન કરવાનું છે કે શું કરવાનું છે. એમાંથી જે તમામ 7 વાક્યો આપેલા છે એમાંથી કોઈ પણ પાંચના જવાબ આપણે આપવાના છે. તો આજે પોસ્ટ ઓફિસથી ગામડામાં પુરાણ નીકળ્યું હતું, પ્રત્યય સુધારો. તો આજે પોસ્ટ ઓફિસમાં ગાંડાનું પુરાણ નીકળ્યું હતું.
47 છે કે સ્ત્રીને પેઠે જીભ પણ ઘાયલ કરે છે, સંયોજક શોધીને લખો. તો જે પણ છે એ આપણો સંયોજક થશે. 48, હે અશ્વ તું અતિ ઉત્તમ વિભક્તિનો પ્રકાર જણાવો. તો હે અશ્વ એ મિત્રો છે સંબંધિત વિભક્તિ. 49 છે કે મનુષ્ય પશુ પંખી કરતાં શ્રેષ્ઠ ગણાય છે, સંયોજક મૂકવાનો છે. તો મનુષ્ય પશુ અને પંખી કરતાં શ્રેષ્ઠ ગણાય છે. આગળ છે કે ગોપીઓએ કૃષ્ણને મનાવ્યા, કર્મણીમાં ફેરવવાનું છે. તો ગોપીઓથી કૃષ્ણને મનાવાયા. નેક્સ્ટ 51મો, નીચેના વાક્યમાં રવાનુકારી શબ્દ શોધીને લખવાનો છે. તો જોયું તો બોલનાર મરક મરક હસી રહ્યો હતો. તો જે મરક મરક છે એ આપણો રવાનુકારી શબ્દ થશે. નેક્સ્ટ વિભાગ ડી, જે આપણો અર્થગ્રહણ વિભાગ છે, એમાં સૌપ્રથમ તમને કાવ્ય આપેલું છે. એ કાવ્યની નીચે 5 પ્રશ્નો પૂછેલા હશે, એના 5 પ્રશ્નોના જવાબ આપવાના છે. એના 5 માર્ક્સ છે. સંપૂર્ણ કાવ્ય જોઈ શકો છો અને નીચે તેના પ્રશ્નો અને જવાબ પણ આપેલા છે. કવિ શેની પ્રતીક્ષા કરે છે? તો કવિ છેલ્લું સ્ટેશન આવવાની પ્રતીક્ષા કરે છે. છેલ્લું સ્ટેશન આવતા પહેલાં શું આવે છે? તો છેલ્લું સ્ટેશન આવતા પહેલાં નદી આવે છે. એવી રીતે જોઈ શકો છો. બીજા પ્રશ્નો આપેલા છે, તમારે એકવાર રિવિઝન માટે ખાલી વાંચી લેવાના છે, કારણ કે આ દરેક વખતે અલગ અલગ પેરેગ્રાફ પૂછાતા હોય છે. બીજા પણ તમને ગદખંડ આપેલા હશે, એમાંથી પ્રશ્નો પૂછેલા હશે, એમાંથી તમારે ફકરામાંથી જવાબ શોધીને લખવાના છે. આ પણ એકદમ સિમ્પલ છે, આ પણ 5 માર્ક્સની અંદર પૂછાય છે. નેક્સ્ટ તમને એક ગદખંડ આપેલો હશે, એ તમારે સંપૂર્ણ વાંચી અને ત્રીજા ભાગમાં સંક્ષિપ્તીકરણ કરી લખવાનું છે. એટલે કે જે ફકરાનું હાર્દ હોય એ તમારે લખવાનું છે. એના છે 4 માર્ક્સ. જોઈ શકો છો, સંપૂર્ણ ફકરો તમને આપેલો છે, એમાંથી મેન મેન જે મુદ્દા હોય એ તમારે લખવાના છે અને એનું યોગ્ય શીર્ષક આપવાનું છે. નેક્સ્ટ બે વાક્ય પૂછાશે, એમાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકવાના છે. જોઈ શકો છો, વિરામ ચિહ્નો મૂકેલા છે. આગળ હવે જોઈશું લેખન વિભાગ તરફ, જે વિભાગ ઈ, જે આપણો લેખન સજ્જતા વિભાગ છે, એની અંદર સૌપ્રથમ તમને વિચાર વિસ્તાર આપેલ હશે એક. જોઈ શકો છો, આઈએમપી વિચાર વિસ્તાર છે. આના જવાબ તમારે જાતે શોધીને તૈયાર કરવાના છે, જેથી કરીને તમારી પ્રેક્ટિસ થશે. એકવાર વાંચશો એટલે તમને યાદ રહી જશે. આગળ છે, તમારી શાળામાં યોજાયેલ ધોરણ 10 અને 12ની વિદાય સમારંભનો અહેવાલ લખો. તો અહેવાલની તમારે રીત એકવાર જોઈ લેવાની છે, પછી અહેવાલ ગમે તે પૂછાય તો પણ તમે આસાનીથી લખી શકો. આગળ મિત્રો નિબંધ પૂછાય છે 8 માર્ક્સમાં. તો આઈએમપી નિબંધ જોઈએ તો સૃષ્ટિનો શણગાર વસંત, પ્રદૂષણ એક વિકટ સમસ્યા અને લાસ્ટમાં છે ઇન્ટરનેટનો લાભાલાભ. આ ત્રણમાંથી કોઈ પણ એક નિબંધ તમને પૂછાઈ શકે છે પરીક્ષાની અંદર.
તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 11નું વાર્ષિક પરીક્ષા 2025 માટેનું ગુજરાતીનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન. વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો અને ધોરણ 11ની વાર્ષિક પરીક્ષાના બીજા વિષયના પણ મોસ્ટ આઈએમપી મોડેલ પેપર મેળવવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બેસ્ટ ઓફ લક તમને આવનારી વાર્ષિક પરીક્ષા માટે અને thank you અમારો વિડીયો લાસ્ટ સુધી જોવા માટે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.